Gujarat રાજ્ય ચૂંટણી પંચ દ્વારા આજ રોજ ગુજરાતની ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી જાહેર કરવામાં આવી છે, જે પૈકી જંબુસર તાલુકાની ત્રીસ ગ્રામ પંચાયતો ખાતે ચૂંટણી યોજાનાર હોય, જે પૈકી આઠ ગ્રામ પંચાયતોમાં સરપંચની ચૂંટણી તથા અન્ય ગ્રામ પંચાયતોમાં સભ્યની ચૂંટણી, કુલ ત્રીસ ગ્રામ પંચાયતો પર ચૂંટણી ખેલાશે. જેને લઈને જંબુસર તાલુકાના ભાજપ અને કોંગ્રેસ પક્ષ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. તમામ પક્ષો પોતાના જીતનો દાવો કરી રહ્યા છે, ત્યારે જંબુસર તાલુકા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ કુલદીપસિંહ યાદવ દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્ય અને તેની શૈલીઓને ધ્યાનમાં રાખી ભારતીય જનતા પાર્ટી પ્રેરિત તમામ સરપંચ તથા સભ્ય જીતશે તેવો દાવો કરવામાં આવ્યો છે.
હું કુલદીપસિંહ દેવેન્દ્રસિંહ યાદવ, પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, જંબુસર તાલુકા. આજરોજ ગ્રામ પંચાયતોનું ચૂંટણી જે જાહેર થઈ છે એના ફોર્મ નવ તારીખે, નવ જૂને ભરવાના છે. બાવીસ તારીખે એનું મતદાન થશે અને પચીસ તારીખે એનું રિઝલ્ટ આવવાનું છે. તો આ જે ચૂંટણી જાહેર થઈ છે એમાં અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે ત્રીસ ત્રીસે ત્રીસ ગ્રામ પંચાયતોના ઇલેક્શનમાં, એમાંથી આઠ સરપંચોની પણ ચૂંટણી છે, એ દરેકે દરેકમાં ભારતીય જનતા પાર્ટી સમર્થિત લોકો જ એમાં ચૂંટાવાના છે, કેમ કે ભારતીય જનતા પાર્ટી હર હંમેશ દેશહિત અને સમાજ હિતના કાર્યો કરતી આવી છે. આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી પણ હર હંમેશ દેશના હિતમાં અને સમાજ ઉપયોગી નિર્ણયો લેતા હોય છે. તો એ બધું જોઈ અને અમને અમારા કાર્યકર્તાઓ, મતદારો ઉપર ખૂબ વિશ્વાસ છે કે આ વખતે પણ આ ગ્રામ પંચાયતના ઇલેક્શનમાં ખૂબ જ ભવ્ય બહુ બહુમતીથી ભાજપ સમર્થિત લોકોને જીત અપાવશે એવો અમને વિશ્વાસ છે.
Subscribe now and press the bell icon.